ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મૂળાના મુઠીયા. તો એના હારું આપણે આ 3 મૂળા લીધા છે અને એની ભાજી આપણે આ રીતે કાપીને લીધી છે મૂળાના પાનની, અને લીલા ધાણા થોડાક લીધા છે, અને ચણાનો લોટ આપણે 1 કપ જેટલો લીધો છે ને અડધો કપ જેટલો આપણે સૂજી લીધી છે. તો તમે એની જગ્યાએ જાડો લોટ ઘઉંનો લઈ શકો એમ. અને મસાલામાં આપણે થોડોક અજમો લીધો છે, મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે, અને લીલા મરચાં. તો તીખાસમાં ખાલી આપણે લીલા મરચાં નાખશું. થોડાક આપણે મીઠા સોડા લીધા છે અને થોડીક કલોંજી લીધી છે. તો આનાથી આપણે વઘાર કરશું અને થોડીક અંદર નાખશું. તેલ જોહે આપણે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ પાણી ગરમ મૂકી દઈએ મુઠિયાને બાફવા માટે, અને ત્યાં સુધીમાં આપણે તૈયારી કરી લઈએ. તો આમાં આપણે આ મૂળો છે એને છીણી લેવું. તો એને ઉપરની આપણે આ છાલ કાઢી નાખશું અને એને છીણી લેવું. તો આ ઉપરની છાલ એને કાઢી નાખશું અને આમાં આપણે છીણી લેવું. તો મૂળા આપણે આ રીતે છીણી લીધા છે. તો હવે એમાં બીજા મસાલા બધા નાખી દઉં. તો લીલા મરચાં, તો આનાથી જ આપણે તીખાશ આવશે, એટલે થોડાક એટલે આપણે વધારે નાખ્યા. અને અજમો થોડોક થોડોક વઘારમાં નાખશું, મીઠું સ્વાદ પ્રમાણે, અને મૂળાના પાન, થોડીક કલોંજી નાખશું, થોડીક વઘારમાં નાખશું અને મીઠા સોડા નાખી દઉં થોડું, અને તેલ નાખી દઉં. તો 2-3 ચમચી જેટલું આપણે તેલ નાખશું અને સૂજી અને બેસન ચણાનો લોટ, થોડાક લીલા ધાણા. હવે બધું આપણે મિક્સ કરી લેવું. પછી પાણી જરૂર પડે એ પ્રમાણે નાખવાનું, કેમ કે મૂળામાં પાણી હોય જ છે.
આ રીતે હાથથી એકદમ મિક્સ કરી લોટ બાંધી લેવાનો. તો થોડીક વાર રહે ને એટલે આ સૂજી છે એ પાણી પી જાય, એટલે આમાં પાણીની આપણે એકદમ કાંઈ જરૂર પડી જ નથી. તો આ મૂળાનું જે પાણી હતું એમાં જ આપણે લોટ થઈ ગયો છે તૈયાર. એવું લાગે જરૂર પડે તો થોડુંક તમે બેસન હજી નાખી શકો એમ. થોડીક વાર રહેવા દે હું, બહુ વધારે નહીં, 1થી 2 મિનિટ માટે. તો આને આપણે થોડીક વાર રહેવા દીધો હતો. તો થોડુંક આપણે આમાં બેસન હજી નાખશું, 2 ચમચી જેટલું. હવે આમાંથી આપણે મુઠીયા બનાવશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ પ્લેટ રાખી દેવું, એની ઉપર થોડુંક તેલ લગાવી લેવું. તો આમાંથી આપણે આ રીતે મૂકી દેવું. તમે ગમે એ રીતે ગોળ કરી શકો કે મુઠિયા વાળી શકો, ગમે એ રીતે એમ. તો આપણે આ રીતે જ મૂકશું ગોળ. તો બધા એમાં મૂકી દેવું આપણે. તો આમાં આપણે મૂકી દીધા સારી રીતે અને બફાવા દેવું લગભગ 10 મિનિટ માટે.
તો આને આપણે આમાં બાફવા મૂક્યા એટલા હજી થોડીક વાર બાફાવા દે હું, હજી તો 4 મિનિટ જેવું થયું છે. ને એમાં હમણાં એટલે એમાં રાખ્યા, બીજા આપણે આ રીતે અલગ તપેલામાં મૂક્યા છે. તો તપેલામાં પાણી રાખી અને ઉપર કોઈ પણ તમે જે કાણાવાળું છીણું હોય એમાં મૂકી શકો એમ, તો એમાંય બફાઈ જાય. પછી ઉપરથી ઢાંકી દેવાનું. તો આપણે આને મૂક્યું એને 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો જોઈ લે હું એકવાર. તો ચાકુથી ચેક કરી લેવાનું, પાકી ગયું છે અંદરથી. 10 મિનિટ થાય એટલે એકદમ સરસ એ પાકી જ જાય. આ ચોટે હે એ તો એનું જે ચણાનો લોટ હોય એટલે થોડું ઘણું તો ચોટવાનું, પણ કાચું લોટ જેવું ન લાગવું જોઈએ એમ. તો આને આપણે હવે બહાર કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. આનો આપણે વઘાર કરી લેવું. તો પહેલાં તેલ ગરમ મૂકી દેવું, તેલ ગરમ થાય ત્યાં સુધી મેં એને કાઢી લેવું. થોડુંક ઠંડુ થઈ જાય ને તો હું કે આમાં ચોટે નહીં એમ, જે રીતે ઈડલીને બધું આપણે કાઢતા હોય એ રીતે. તો થોડુંક તેલ આપણે નાખીશું ને ગરમ થવા દેવું. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આને કાઢી લેવું આપણે બહાર. તો એકદમ સરસ મસ્ત આમનામય તમે ખાઈ શકો ને વઘાર કરીને ખાવું હોય તો એમાંય ખાઈ શકો એમ. એકદમ મસ્ત થઈ ગયા, ટેસ્ટમાં એકદમ સરસ લાગશે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે થોડુંક, એકદમ સરસ. તો ગેસ આપણે બંધ કરી દીધો છે. એમાં અજમો નાખશું અને કલોંજી. મસ્ત વઘાર લાગે છે આનો. અને મૂળો છે તો થોડુંક અજમો ને એવું ખાય તો સારું એમ. એમાં આપણે આ મૂકી દઈએ બધા, એકદમ મસ્ત લાગે છે. તો ગેસ બંધ કરી દે. બસ તેલ ગરમ થાય એટલે વઘાર કરી નાખવાનો, બીજું કંઈ એમાં નથી. પાકેલા તો છે જ મુઠીયા આપણે. હવે એને કાઢી લેવું આપણે પ્લેટમાં.
તો તૈયાર છે આપણા મૂળાના મુઠીયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ મૂળાના મુઠીયા.